તો એવું કહું છું કે જેને જેને મારા ડેલીએ ચડ્યો હશે ને હું એના આંગણે જરૂરથી જઉં છું. માનો કે હજારો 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 માણસો હોય તો હજારો માણસો તો હું ના મળી શકું, પણ એવું કહું છું કે એવી ભક્તિ ઘરે કરજો, મને મળવા આવો છો અને મને મળીને જાઓ તો મનોમન મને પ્રાર્થના કરતા રહેજો કે માં કંઈક મારા દેવના સમાધાન કરી આલજે ને કંઈક માં રસ્તા બતાડજે અને કંઈક કંઈક ગુના કે ભૂલ થઈ હોય તો માં બતાડજે. તો જેટલો જેટલો જેનો ભાવ હશે ને એવા રૂપમાં એને દર્શન દેવા આવીશ અને કહેવા આવીશ, બતાવવા આવીશ, તમારી માતાને તમને બતાવવા આવીશ, લઈને આવીશ, ક્યાં બેઠી છે એવું કહેવા આવીશ. અને પછી મને પૂછજો કે માં મને આ સપનું આવ્યું તું ને મને આ વસ્તુ બતાડીશ, તારો હું કહું કે જા આટલા વાગે સપનામાં તારા ઘરે માતા આવે અને આવો રૂપ લઈને આવે ને તને કહે કે મેલડી શું કે ચામુંડ શું કે ખોડિયાર શું કે માનજે કે હું અમૃતની જોગ માયા બોલતી. આજે બધા અલગ અલગ જોવડાવે છે, અલગ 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 અલગ. મા બાપ હોય ને બીજે જોવડાવતા હોય, દીકરા હોય એ બીજે જોવડાવતા હોય. મા બાપ કે આ જગ્યા હારી છે અહીંયા જઈએ, તારા દીકરા કે ના બાપા અહીંયા જવાનું એ હારું છે. હું એવું કહું છું કે મારા જેવી રૂપાળી તો કોઈ નથી, પણ તમારો શ્રદ્ધા તમારો ભાવ કામ કરો. તમારી અંદર થવું જોઈએ કે માં મને કંઈક માર્ગ બતાડશે ને માં આપણને સુખી કરશે, અને આપણે જઈએ છે ને તો માં કંઈક આપણી વેળા વાળશે. તો જેટલો જેટલો તમારો ભાવ હોય ને એટલી એટલી વેળા બદલવા આવો. હું તો એ માતા છું કે તમારો ભાવ ચામુંડ માતા પ્રત્યે હોય ને તો ચામુંડ બનીને આવું, તમારો ભાવ જોગણીના પ્રત્યે હોય ને તો જોગણી માતા બનીને આવું, તમારો ભાવ બહુચરના રૂપમાં હોય ને તો બહુચરના રૂપમાં આવું. આ તમે બધે ફરો ને.